ખાતે સાંસદ ધવલ પટેલની ઉપસ્થિતિમાં વલસાડ વહીવટીતંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. સાંસદ સાથે જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલ, ધરમપુર અને વલસાડ ધારાસભ્ય અરવિંદ પટેલ, ભરત પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરનરાજ વાઘેલા અને જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતે લીલી ઝંડી આપી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું.
તિરંગા યાત્રામાં પોલીસ અશ્વદળ, મોટરસાયકલ દળ, વિવિધ પોલીસ પ્લાટૂન, હોમગાર્ડ, ગ્રામરક્ષક દળ, ટ્રાફિક બ્રિગેડ અને પોલીસ બેન્ડે તિરંગા સાથે સામેલ થયા હતા. પોલીસના અશ્વદળે તિરંગા યાત્રાની આગેવાની કરી હતી. ફૂલોથી શણગારાયેલી ખુલ્લી જીપમાં ભારત માતાનું ફૂલોની પાંખડીઓથી સ્વાગત કરાયું હતું. સાથે સાથે ગુજરાત યોગ બોર્ડના એકસો પચાસ જેટલા સભ્યો તિરંગા સાથે રેલીમાં સામેલ થયા હતા. એનસીસી અને એનએસએસના યુવા સભ્યોએ યુવા શક્તિનું પ્રદર્શન કર્યું હતું. પોલીસની મહિલા પ્લાટૂન અને એનસીસીના મહિલા કેડેટ્સે તિરંગા સાથે માર્ચ કરી સ્ત્રી શક્તિનું પ્રદર્શન કર્યું હતું. યાત્રાના રૂટમાં ઠેર ઠેર ફૂલોની પાંખડીઓ દ્વારા યાત્રાનું સ્વાગત કર્યું હતું. પોલીસની પાંચસો કર્મીઓની વિવિધ પ્લાટૂનના જવાનો સાથે ફાયર ડિપાર્ટમેન્ટના ફાયર ફાઇટર્સે તિરંગા સાથે માર્ચ કરી હતી. શાળાના વિદ્યાર્થીઓ વિવિધ સ્વાતંત્ર્ય સેનાનીઓની વેશભૂષામાં જોડાયા હતા. જિલ્લાની વિવિધ શાળાના આઠસોથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત પાંત્રીસોથી ચાર હજાર લોકોએ તિરંગા યાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
જે આપણા દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આયોજન જે કર્યું છે, આપણે જે આઝાદીને સેલિબ્રેટ કરવા પૂરા દેશભરમાં જે આપણે અલગ અલગ પ્રોગ્રામ કરીએ છીએ, એનામાં જ આજે અમે વલસાડ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન અમારા વહીવટી તંત્ર સાથે કર્યું હતું અને એમાં દરેક અમારા તંત્રના લોકો, શાળાઓના છોકરાઓ અને પૂરા સ્વયંભૂ લોકો અમારા વલસાડના નગરજનો જોડાયા અને આટલી મોટી યાત્રા કાઢી, એના માટે હું વહીવટી તંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ડીડીઓ સાહેબ છે, કલેક્ટર છે, એસપી છે અને પૂરી ટીમે જે આટલું સરસ આયોજન કર્યું છે એના થકી આટલી અપાર સફળતા અમને તિરંગા યાત્રામાં મળી છે.
આગામી સ્વતંત્રતા દિવસની જે ઉજવણી છે એના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તરફથી જે આહવાન કર્યું છે હર ઘર તિરંગાનું, એ કાર્યક્રમના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં દરેકે દરેક જિલ્લામાં હર ઘર તિરંગાના જે કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. વલસાડ જિલ્લામાં પણ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા ડીડીઓ શ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. એ કાર્યક્રમના ભાગરૂપે તિથલ બીચ ઉપર, સરદાર હાઇટ્સમાં, આઝાદ ચોકી પાસે, ગુંજન ચોકી પાસે, શહેરના અને જિલ્લાના મુખ્ય મુખ્ય પ્લેસીસ પર બેન્ડ સુરાવલીનું કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યા. સાથે સાથે ઉમરગામમાં, ધરમપુરમાં, કપરાણામાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ અને ધારાસભ્યોએ તિરંગા સાથે એસપી કચેરીથી હાલર ચાર રસ્તા, આઝાદ ચોક, મોંઘાભાઈ હોલથી પરત એસપી કચેરી સુધી બે કિલોમીટર સુધી તિરંગા યાત્રામાં પગપાળા ચાલી લોકોનો ઉત્સાહ વધારી યાત્રામાં સહભાગી થયા હતા. પોલીસ અધિક્ષક શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિત અનેક અધિકારી કર્મચારીઓ તિરંગો લહેરાવી યાત્રામાં જોડાયા હતા.
કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગો લહેરાય એવા સંકલ્પ સાથે તારીખ નવથી પંદર ઓગસ્ટ દરમિયાન તિરંગાને માન સન્માન સાથે લહેરાવવાના સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા.
તો.